હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વિડીયો તમારું હાર્દિક સ્વાગત છે. પોતાન જય શ્રી રામ, ગુડ નાઇટ. આ મારે સીટું કાપવાની છે, તમને દેખાડું કેટલા બાંધા છે. તો ચાલો તમને બાંધા દેખાડું કેટલા બાંધા છે. ચાર બાંધા છે, એટલે આપણે ચારે ચાર છે ને ચાર વાગ્યામાં હું કાપી નાખી. રેડી? તમે ચાર વાગે રેડી દેખાડ. રેડી બાહુ? ચાર વાગે કાપી નાખો. રેડી? ના પડે ચાલ જોઈએ, ચાર વાગે કપાય છે કે નહીં. ચાલો મિત્રો, અત્યારે શીટું નહીં કપાય જો, કેમ કે હું અત્યારે લેસન કરતો હતો એટલે જ કપાણી. જો એક થપ્પો આમ પડ્યો, એક થપ્પો તો આમ પડ્યો, હજુ એટલી જ કપાણે બહુ વાર લાગશે. ચાર થપ્પા મારે ને મારે કાપવાના, મારવા બે કદી કપાતા કદી કપાતા નક્કી નથી, એટલે જોઈએ હવે. ફાઇનલી મિત્રો, બીજો થપ્પો ચાલુ કરી દીધું છે. તો તો પછી કેટલા પાટિયા ભરે ખબર? મારા અંદાજે મેં દસ સાત આઠ પાટિયા ભરી દીધા આખા બબે માળનો. કેમ કે એક બે ત્રણ ચાર, એકમાં સાત પટિયા આવે, સાત આઠ, એક બે ત્રણ આઠ આવે, આઠ ભરી લીધા.
આમાં નવ આવે. નવ આવે.
નવ એ બારનું નવ આવે. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, આઠ પટ્ટી આવે છે.
આ મન કાપવા ફટાફટ કર હવે. એ પણ હા, કઈ નહીં, હા.
કઈ ને હવે આપણે તો કેટલા છ સાડા છ વાગી ગયા છે, સાડા છ વાગ્યા છે, આઠ વાગે કે પૂરું કરી દેવાનું છે.
આઠ વાગે ત્યાં પૂરું કરી દેવાનું છે.
મારા અંદાજે પૂરું તો નહીં થાય, નવ વાગી જશે.
નહીં વાગે નવ તો ફાઈ છે, ફટાફટ લે.
સોપ રાખવાની, સોપ સોપ રાખીને અને સીટું કપાઈ જાય. રેડી? હાલો ફાઇનલી મિત્રો, સીટું કપાઈ ગઈ છે. જો બધી કપ નાખી, ચારસો સીટ કાપી એક દિવસમાં, ચારસો. બરાસ મારવાનો કાપતો જાય, બરાસ મારવાનો કાપતો જાય, બરાસ મારવાનો કાપતો જાય. ત્રણ બે વાગ્યાનો બેઠો તો આમ જો આઠ સાત સાડા સાત વાગે કપાણી, પણ કલાક તમે રેસ્ટ લીધો.
એની કાસે ને ક્યાં મૂકવાનું?
તો મિત્રો, લેસન કરવા બેસી ગયું છું. જો લેસન કરવું છે ત્યારે જો દિવાળીનું લેસન, કેમ કે વેકેશનના લગભગ ચૌદ દિવસ બાકી છે મારા અંદાજે. ચૌદ એ નહીં, હા, તો આ ચૌદ જ બાકી છે, મારા અંદાજે ખ્યાલ નથી. પણ જોઈએ દિવાળીનું લેસન ઓનલી ફોર ત્રણ જ પેપર બાકી છે. હવે ચાર પેપર તો લખ નાખ્યા, ત્રણ પેપર બાકી છે, સમાજ વિજ્ઞાન ને ગુજરાતી. ગુજરાતીનું લખવું જો નીંદર આવે છે. આ હે મારો ફોન, જો તમને દેખાય. વાગે અત્યારે એટલા વાગ્યા છે. આ ફોન તમે તો કોઈ દી જોયો નહીં હોય. કાંઈ નહીં, હાલો હવે જોઈએ આજનું કન્ટેન્ટ શું મળે.
તાર કેટલી ઘડી લખવાની?
ચાલો મિત્રો, બહાર વરસાદ આવે છે, હું તમને દેખાડું કેવો વરસાદ આવે છે. ચાલો, તો વરસાદ તો મને એમ તો શિયાળો બેસી ગયો છે એટલે વરસાદ નહીં આવે.
મિત્રો, આમાં નેટ નથી આવતું તો હું ફોન જોઉં છું. જો આમાં કેટલું ટકા છે તમે
મને એમ તો શિયાળો બેસી ગયો છે એટલે વરસાદ નહીં, પણ વરસાદ આવે છે.
તો કેટલું ટકા છે તમે જોઈ શકો છો. જો આ કર્યું, આમ કર્યું, જો ફોર થ્રી છે. તો મિત્રો, હવે એટલું બધું થાય કે નહીં?
તો મિત્રો, તો એ આગલા જોવે છે ફોનમાં નેટ નથી આવતો એટલે આપણે પાસે ગેમ છે, ગેમ રમવાનું, પછી લેસન છે. બે વિભાગ લખાઈ જાય એટલે આપણે છે ને આપણે ટાઈમ પર આવવાનું છે ને આપણે જોઈએ. હાલો, ક્યાંથી ક્યાં કાંટો છે ને હું તમને દેખાડી દઉં.
ચડા
જો એક કાંટો છે ને, છ એ કાંટો આવે ને એટલે વિભાગ એને વિભાગ બી લખાઈ ગયેલો છે.
પિંકી.
રેડી? જોઈએ મિત્રો, વગર શિયાળા વરસાદ આવી ગયો. જો કાંઈ નહીં, જોઈએ આજનું શું કન્ટેન્ટ મળે. ચાલો તો મિત્રો, નવ ને પંદર થઈ છે જો, અને હું ઓલી રૂમમાંથી અહીંયા આવ્યો હું. તો તમે દેખાડું ક્યાં પૂજ્યો ને. આમાં ઈ પૂજ્યો છે આવડો. હજી હવે એટલું લખવાનું ન થાય, નહીં લખાય કાંઈ ને, કન્ટિન્યુ એક ધારો લખવા પડે, પછી જોઈ લખાય છે કે નહીં. ચાલો મિત્રો, મારે એકનો વિરોધ કરવો છે, હું તમને દેખાડું. જો હું તમને દેખાડું મારે કોનો વિરોધ કરવો છે ને. આપણે આનો વિરોધ કરવાનો છે. જો આણે છે ને મારા દોસ્તારની સ્ટોરી મૂકી હતી, હું તમને બતાડું ભાઈ.
જો આવડ્યા ભૂરો પોતે લખ્યો હે હેઠે. એટલે આપણે વિરોધ કરીએ છીએ. રેડી? અત્યારે મારો દોસ્તારે મને કીધું વિડીયો બ્લોગ ચાલુ છે એટલે તું વિરોધ કર્યાનો, અને આપણે વિરોધ કરીએ. જો મારા દોસ્તાર આમ જો પેલા સ્ટોરી મૂકે અને પછી સોરી સોરી કે તમને બતાવું, પહેલેથી બતાવું. જો પેલા હાથ જોડે છે, ટાઈમ પાસ bro, sorry bro sorry. હવે તમે સોરી કેટલા મોકલા મોકલા નહીં તમને દેખાડો. જો અહીંથી સોરી કરવાનું ચાલુ કર્યું છે. જો હજી સોરી સોરીના મેસેજ આવે જ છે તમ તારે. હવે મયંકભાઈને આટલું કહેવા માગું છું કે મયંકભાઈ, આજ પછી તમે કોઈ દી કોઈનો વિરોધ કરતા નહીં. હજી કહું છું તમને, વિરોધ કર્યો તો કાયદેસર મમરા ખેરા હે અને ભરા હે. હજી કહું છું મયંકભાઈ, સુધરી જાઓ. સ્ટોરી મૂકોમાં કોઈની પરમિશન લીધા વિના, પરમિશન લઈને મૂકો તમ તાર, કોઈ વિરોધ નહીં કરે. બસ મયંકભાઈ, હું તમને આટલું કહેવા માગું. રેડી? કે મમરા તો કાયદેસર ખેરા એમ. મારા દોસ્તા તો અત્યારે બહાર ગયો છે, જ્યાં મેસેજ અલા સ્ટોરી મૂકે છે ને, એટલે આવે એટલે મમરા ભરવાના છે અને ખેરી નાખવાના, બે કરવાના. રેડી? જોઈએ આવા જ મારા મિત્રને આવા જ એટલી વાર છે. બાકી જોઈએ. હાલો મિત્રો, અમે બધા દાંત કાઢી છીએ. તમે અમે તમે જોઈ શકો છો મિત્રો, અમે કેમ દાંત કાઢી છીએ. જો મારી બેન દાંત કાઢે છે હમણાં કાંઈક કરીને, જો જો અમારા બા છે, જોઈ શકો છો, અમારા બા છે મિત્રો. આ મને પાટું મારી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ હાનિકારક છે, આ મને પાટું મારે છે. હું અહીં જાઉં ખુદ. મિત્રો, મારા ડિસ્ક્રિપ્શનમાં આઈડી છે મારા દોસ્તારની, જાકે જાકે સપોર્ટ કરો, સપોર્ટ સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ અને કોઈશો દબાઈ દીજો બધા વિડીયોમાં. મિત્રો, મારા દોસ્તારની એડ મેન્શન કરેલી એક પ્રોબ્લેમ હે, એટલે ડિસ્ક્રિપ્શનમાં મારા આપણે ઠોસો દબાઈ દેખે.
તાર મમ્મી ઉતારી, તાર મમ્મી તાર
ઠોસો.
મારા વિડીયોમાં ઠોસો દબાઈ દેજો, એના વિડીયોમાં ઠોસો દબાઈ દેજો, બધાના વિડીયોમાં ઠોસો દબાઈ દેજો, નહીં મારા અને મારા દોસ્તારના વિડીયોમાં ઠોસો દબાઈ દેજો.
માનો ઉતારી જા.
રેડી? તારે કઈ કેવું છે?
ના ના ના.
ઠીક ને?
જો ગાલ માથે ભરાઈ ગઈ.
હું કીધું કેતો, હું કીધું
ગાલ માથે ભરાઈ દે.
મારે તો કીધો.
અરે આયા હવે જો મારે તું મારું આમ જવાય મારથી વહી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો તમે જોઈ શકો છો, એનથી તમારી ધકેલાય છે તો તમે નથી નથી ધકેલાતા.
જો જાઓ મિત્રો, જાઓ મિત્રો, કરી દેખાડો. આમ જો બા,
એવું નો તારી મને ઉતાર, તારી ડોહીને ઉતારો ને જાવ.
જાઓ મિત્રો, જવા જો મિત્રો, એ મિત્રો, જાઓ મિત્રો,
ઓલી રૂમમાં જાવ એમાં એવું ઉતારો. ઓલી સડી ધોયેલી છે તાર પપ્પાની. હારું.
મિત્રો આમ જાઓ, મિત્રો આમ પર જાઓ.
નહીં હુવા દે.
કાંઈ નહીં મિત્રો, તો તમારે જે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો,
મિત્રો, પેલા મારો ડાન્સ જુઓ. એ બાયડી રૂપાડી બાયડી લાયો.
લાઈક કરી નાખજો, ઠોસો દબાઈ દેજો. બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ.
એ આપણું બોલ તો,
Bye bye bye. તો મિત્રો બ્લોગ ઉતારતા બંધ કરતો હતો ને ચા મારે બંધ કરી દીધો હતો, પણ ચા માર બેને છે ને એક વસ્તુ યાદ દેવડે, તમે સાંભળો. બોલ,
તું બોલ, મને ના નહીં.
હું બોલું. જે કા જે કાળા હોય ને કાળા, એની માટે હે. તમે સાંભળો.
બે માંથી એક તો રોજ
આ દાદા ને બોલવા દે ને. સાંભળો મિત્રો, સાંભળો,
યાની છે ગાડીના
સાંભળો તમે. મારો ભય બંધ તારીઓ રૂપારી બાયડી લાયો, વાંધો વાંધો તતાય બે તોથી બધા દીદાયો, એ માદો ભય બંધ તારીઓ રૂપારી બાયડી લાયો. હું આ ગીત છે ને આખો દી ગાતો હતો ને તે મારા બાનું છે ને માથું પાકી ગયું.
જો મિત્રો, મિત્રો, હું ગાવડાવ રૂ મારો બંધ અલા મારો
કાંઈ નહીં, ખુશ તો દબાઈ દેજો, લાઈક કરી નાખજો.
આય જો જો ભાઈ, આમ કર. મારો ભાઈ બદલાયો, રૂપારી બાઈ લાયો.
નથી આવડતું મને, એકના જ આવડે. ખુશ તો દબાઈ દેજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી મારા દોસ્તોના આઈડીને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો.
એમની ધારું એ આમ કેમ કઈ ખબર છે
એ હારામાં હારા વિડીયો ઉતારે એટલે તમે સબસ્ક્રાઈબ કરી નાખજો.
તને કહું ધારું.
મળીએ છીએ આપણે કાલના વ્લોગમાં. ચલો બાય બાય.